હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું અને મારું પણ આપણી સહિયારી યુટ્યુબ ચેનલની અંદર. ગાજે ક્યાં પણ આંખો છે યાર, જોઈને ગન લઈ લીધી.
સિંગલ આવે છે.
હાલો
જો મારો હોય મેળ્યો.
એને હું ક્યાં દેખાઈ જાઉં છું?
એટલે હું કે
એટલે એ કવરમાં શું કવર? ગ્લુ નાખ દે પેલા, ગ્લુ નાખ, બારી બારી ગ્લુ નાખ. હા એની માણસ તો એ બાજુ તે બારી એની જ વાત કરતો ધોલી પેની
કઈ બારી કીધું ને, બહુ આઘો હતો ને.
સોદીનો તોય ઈટી ગયો
ખાય થાય
ભાઈ તને વાણી.
તમને બહુ
એ નોક છે ની માને અહીંયા નોક છે અહીંયા ગાયન ફાડ નાખી શોધીને એને મેં માર્યો તો બદલો લીધો.
Head there.
જો ગયો સોદેલનો. હાલો મારી બાઉન્ડ્રી લૂંટતો હું નહીં. એમ તો ભાઈ ઉપર ઘા છે હોય ને એના બદલે પણ લેવા જા. ભાણો પીછી થોડો છે. હે હા ના કરી માં હારો નથી લાગતો કઈ. ભણ્યા ભાઈ તમારી જે તમે કહો છો, અમે કાલે કહેતા હતા તો તમારી થઈ ગઈ છે રેડી હગાઈની જે તમે અફવા ફેલાવો તો હું ને એની જગ્યાએ તો હું તમને હાથ ન પડું.
તમે નથી ને પણ
તને હું સહેલા નહીં આ ન પડું.
તમે નથી ને મેન પોઈન્ટ છે, તમે નથી ને
એ જ વાંધો છે બિચારા
તો હું તમને જોવા જ ન આવું.
કોકની જિંદગી બરબાદ કરવામાં.
હું તમને જોવા જ ન આવું.
તમારે કરવું તો પીસી કરો ને યાર, વેવાળું કોક કરો.
હું કીધું
એ ઉપર બંધો ઉતરો, ઉપર બંધો ઉતરો. એક જ ગોળીનો, એક જ ગોળીનો.
તારી માસી
આગળ રસ કર, રસ કર, ઘરે ઘરે જીકીભાઈ ઘરે કરો. જો ઉપર આવ્યો
એ લ્યો હલવાડ ગયો.
અંદર અંદર બાજે બે જણા અંદર અંદર બાજા. સર સર છે ઉપર સર ઉપર શું આવું છું ભડકો લઈને ઊભો રહેજે, રસ્તો ઊભો રહી જજે. હાલ સર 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 આય આવજો ફટાફટ, રસ કરી દેવાનો છે.
બતાતો નથી યાર.
અંદર છે, અંદર છે, જોરિયો ભાઈ મને મારજે.
દેવે છે માર ને યાર. ગોળી
અહીંયા આવી ગયો. ફોડ ફોડ મારજે, મારજે. ફોકસ કર, ફોકસ કર, ફોકસ કર. ડેમેજ છે, ઘણો ડેમેજ છે. સોદેલા મને ખતમ કરી દેવા દેવાનો
મારે લડે
નહીં મરે. તું
ઓલા ભાઈ બંને મારી લીધો કું
કોને ખબર.
રિવે કર મને.
એને કિલ આવ્યો એનો
એની મોનો હાંડ કેવું રમતો તો
હાલ બંદો
રિવે કરો ફ્લો પ્લેને ફટાફટ.
બસ પ્રોબ્લેમ તો
બંદો મરતો, મેં આખી બીજન પોરી દીધી તે મારી
સોદ મારે અરે કેટલી ગોળી મારી તેમ ભાઈ ને કેરેક્ટર હતું એટલે ગ્લુવલનું નાઈ રહી હતું. સોદેલા બ્લડ પ્લસ થતા થતા જ કરતું હતું.
આખી બીજન પોરવી દીધી હતી.
કેટલું એમપી ભાઈ માર્યું ભાઈ? 400 વાળું હેઠું રીવે કોને કર્યું?
ભાઈબંધ બીજો મી ગાલા હું તને તરત ગન આપ
આ મૂકી દીધી.
હે ભાઈ બન આ 400 વાળું ઘેર ઠોક્યું રીવે કોને કર્યું?
હે ઓલા બંદા,
લે
મેં નક્કી
ઓલા બંદા
અરે કહું પીસી કર
તારા હું લીવાય નો
તો હું પીસી કરી
ભડકો રાખો છો.
લડા હાલ તે ઓલી હાલ થઈ ગઈ, થઈ ગઈ. હવે ઓલી બિચારીની ભાઈ કહેવાય જે હોય. પણ હવે છે ને તું હું કહું ને હમે
કાંઈ નહીં થવું.
અરે હું ખાલી નોલેજ આપું તને.
મારે તમને તમારું નોલેજ તમે પાસે રાખો.
અરે હા હા ભલ તો કરે યાર.
નહીં સાંભળવું,
ગાયન મારા હમણાં હા ભલે કે ઝાપટી દે હમણાં સોજલ ને.
નહીં સાંભળવું.
તારે છે ને
મારા કાન બંધ છે, એમ છે કાન લીધી.
તારી ગાયન બન છે
કાન કાન કાન
તે ગાયન બાબાનું ટુક ટુક ગન પડી જે કિંમત તમારી એ હું વાપરવા તને નથી આવડતી.
છે છે છે. કેવો મારતો હતો
ગાયન તમારે તને અટ્ટે કટ્ટે મારવા માંડો તો કઈ આવડી ન ગઈ કહેવાય.
તો કઈક કટ્ટો બટ્ટો લઈ ચડે તો લે એ દોડા જ ને
કટ્ટો મારી મોલ લબડે છે દોડા કોલ મોટું છે તારી પાસે.
મારી પાસે છે ભાઈ કટ્ટો.
છે.
સડ્ડીમાં જ કીધું ગાયબ ક્યાં થઈ ગયું? મારા ભાણિયા ભાઈ કઈ ન કહેતા. હાલો તમે જે કરો એ ભાણિયા ભાઈ, તમને નહીં કહેતો, આ તો હું જે લાગુ પડે એના હાટું છે આ બધું.
મારે કાંઈ સાંભળવું નહીં.
મને કહે છે
આ જેકીભાઈને કહું છું ભાઈબંધ, તમારે છે ને તમારે કોઈ વ્યસન નહીં કરવાનું, સમજાય?
નહીં.
બુલ્લા
એક બાજુ તમે પ્રેમ ભરી મોટી મોટી વાતો કરો, બીજી બાજુ એ તમે વ્યસન કરીને બોકા ભરો એવું ન સારું લાગે.
ઓલા બે નંબર ને છે ઓલા બંને.
ડોડે એને કિલ સુરી ગયો છે સોજાને. છે ડોડે હવે, છે ડોડે હવે
વાહ ડોડા વાહ.
એક હતો, એકને મળી લીધો.
એક જ હતો.
બે ત્રણ હતા, એક
અરે માય કંગલા એક રીવા કરવા, રીવા કરવા અહીંયા
કેરેક્ટર આવ્યું, કેરેક્ટર આવ્યું.
Enemy spotted.
એ ડમે છે, એટલે ભાગ્યો, એટલે ભાગ્યો, રીવા કરવા પાછળથી ઉતરે.
નોક છે, નોક છે, નોક છે, મશીના નોક છે.
હું શું ઢાળની માથે
નોક થઈ ગયો સોદલ.
હા
બીજો આવ્યો ગયો. કહું છું રીવા કરવા આવે છે, ગેંડ ફાડ નાખી તું એ મને ભાઈ.
Double takedown.
મારું બાઉન્ડ્રી
ડોડા મારી મોટી લૂંટી લે
છે મારી પાસે,
નાકડે દે એ એમ ટન દોડા અહીંયા લૂંટ પડી થોડી થોડી કે ખોલ મોટું જલે ભલે.
છે મારી પાસે તમારે જે
એટલે તારી પાસે છે કઈ રીતે? મેં તને આપ્યો નથી તો
છે મારી પાસે લૂંટ છે, લૂંટ.
બ્લલી લૂચ લી લૂચ શો ભાઈ હાજી છે.
લાલ આવ્યો ડોડા.
એ લાલો પીપી છે
ડીપીસી
ક્યાંથી આવે લાલ?
પાછો ક્યાં કવર કરું યાર બોલા બોલા.
એ છે તમારે બે પાંચ છે.
આટલામાં લાલ આવ્યું યાર. જો હામો રે,
મારો મારો.
એક જ ગોળી, એક જ ગોળી. અર કિલ લઈ
અરે કિલ લઈ ગયો ઓલો ડોડો ના ભાઈબંધ.
મને હું છે, મને હું છે.
અરે તારો ભાઈબંધ, તારો ભાઈબંધ ગોઝ ઓલો તારે. અરે રેન્ડમ પ્લેયર છે ને એની વાત તને નહીં કીધું કઈ. એટલે તમે છે ને એક વસ્તુ સમજો યાર, તમારા મોઢા ગંધાતા હોય માવાના ને તમાકુના ને આ ડોડો જેમ ગંધાય એમ, અને ઓલી બિચારી કઈ વ્યસની ન કરતી હોય અને તમે પછી આ એવી રીતે આ વર્તન કરો એને રે તો એ સારું ન લાગે.
ક્યાં છે?
મારે આમો અમન પાછો તેની ઘોડે મારી દેવાનો છે.
ગયો
હાશ આ વખતે તો તસવીર મારી લીધો તો. હાડો સમજાય?
તો હતું
એટલે તમે પણ વ્યસન ન કરો, તમારું મોઢું પણ ફ્રેશ રાખો, એનું પણ મોઢું ફ્રેશ હોય તો પછી સંબંધોમાં છે ને મીઠાશ આવે. હું કેવું જેકીભાઈ,
નકર તીખાશ આવે.
ટીકાઈ નહીં ભૂંડી. હવે વિચાર કર, તું કિસ કરતો હોય ભાઈબંધ અને સામે વાળું પાત્ર તમાકુ ખાતું હોય, અંધારા આવી જાય ભાઈબંધ. એટલે મેં આ ડોડાને ના પડી, તું આ વ્યસન વ્યસન બધું મૂકી દે. પીસી બોલે તો જિંદાબાદ, નામ ખાલી પીસી છે પણ કરતો જ નથી. પછી કે આંખમાંથી આ ઓડા આવે છે યાર. પછી ઓલી કે મૂકીને વહી ગઈ, વહી જ નહીં થતી ને ગેણ કરતા વધારે વાંચ એના મોઢામાં જ આવતી હોય યાર. પછી કે મામા કે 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 કરે યાર, મારી ફરજ છે કે હું તને સુધારું, સમજે?
નહીં વાત બરોબર.
તું ક્લોઝઅપ યુઝ કર, સમજે?
ના ના, ગઈ વખતે, ના ના, ગઈ વખતે હું કીધું કે તું સેન્સોડાઇન નીકળો છે.
ક્લોઝઅપ is very best. પાદી ગયું કોક એમ, હે પાદી ગયું કોક.
કઈ સેન્સોડાઇન
ના ના, એ ભાણિયાભાઈ થોડોક બોલવામાં ફેર થઈ ગયો હતો. ભાણિયાભાઈ ઠીક, મારે એ ભાણિયાભાઈની જ ભૂલ હોય, મારે બોલવામાં ભૂલ પડી ને ભાણિયાભાઈનો જ વાંક હોય.
તારામાં એ ઓલો બંદો મારે જ છે એકલો.
આર્સેનલ ખુલ્લી સોજીને એ બાજુ બાજુ કવર દેજે અહીંથી, અહીંથી કવર દેજે કા
અરે માર લીધા ને વીણે છે ઈ.
તો હાંડો. ઓલે આર્સેનલનું સ્કેનર કોકે ફોન નાખ્યું, એને જ ફોડ્યો. હાલો એને તો વીંધી નાખ્યા. એને બોલાવો ભાઈ, ગ્રુપમાં બોલાવો, એને સમાધાન કરો.
ડોડાન કે તરજે જવું.
લુડા તું એને તમાકુ વગરની કીચી કરી લે એટલે એને અંધારા ન આવે. ભાઈ ના, હું તારે હારા હાટું કહું છું, આમાં તારે શરમાવાની સહેજે જરૂર નથી અને તારે ગિલ્ટી ફીલ કરવાની જરૂર નથી. સોતન કવર મારે હાટું રહેવા દેજે જગા.
ના ખુલ્લેલી છે.
તો સોતન કવર મને ક્યાંકથી ગોતીને દે તું ગમે તે.
ડોડા પાસે દેતો બંદો ઉતરાયા.
એ છે મારો કિલર લેવાઈ દે પણ તારો
મારી ત્રણ ચાર મારી.
તો તને ઉતરા થઈ ગઈ. એ બોલે એ ગ્લોલ પડી ગયા.
ક્યાં છે?
એ આર્સેનલ આર્સેનલ રીવે કર, રીવે કર પેલા.
હા હા, પાંચ થાય.
બીજા આવી ગયા, સ્કોડ આવી ગયા આખી બીજી.
બીજા બીજા રશ આવો, રશ આવો.
આવા દેજે, આવા દેજે,
માં તો મારી
આવા દેજે. એક ગયો છે.
આ ગ્લુ પાછળ બંધો હે.
ડેમેજ છે ઈ તે ભાઈબંધ
ગયો.
ગેન ફંડ ગઈ સુધી એમ તો કઈ પાછો પાછો ન પડે.
હજી બંદા છે લગભગ.
ક્લોક ટાવરમાં, ક્લોક ટાવરમાં મારે તારો બાપ
બોલે ભાઈબંધ ભાઈ, બોલે ભાઈબંધ ભાઈ રશ ચલો ભાઈ,
લાલ એવું ઓલા ઘણા પણ ગણેશ.
એનું કવર આપું છું. બંદો દેખાતો નહીં મને અત્યારે, કાંઈ વાંધો નહીં, તૈયાર રહી.
એની ગ્લુ ની પાછળ છે.
હા, આમાં વીણા દેખાતો નથી.
એ ડેમેજ છે, ડેમેજ છે, ગ્રુપ પોઈન્ટ આગળ ઓલી ગ્રુપ પોઈન્ટ જો ઈ તે એ ગ્લુ નાખ, ગ્લુ નાખ, નાન્યા નાખ, નાન્યા નાખ તારા બાપને.
ક્યાંક ખરી મરી ગયો. હું તો આગળ જતો હતો.
કો હજક છે, કો કવર આપે છે.
આ ક્લોક ટાવરમાં છે.
ક્લોક ટાવરમાં
મેડિકલ ટ્રીટમેન્ટ માર.
ટ્રીટમેન્ટ નથી, લોન્ચર છે.
લોન્સરમાં જ દે.
ના ના, લોન્ચર નો મારતો, હંગરમાં જઈને રિવાઈવ કરીશું આપણે. જો હંગરમાં ઓલું ઓલું રિવાઈવ ઓલું પોઈન્ટમાં ગયો બંદો કો લોન્ચર માર.
હાલું જાવ સર.
હવે લોન્ચ પર કો બંદો આવ્યો, કો બંદો આવ્યો, લાલ એવું
ભાઈ બંધો છે એટલામાં
તો આર્સેનલમાં જોર્યું ક્યાં છે?
બોલ પા જો.
એ જ મારી ગયો ભરવા.
આમે બેઠો.
એ આઈ ચાલ ચાલ ચાલ
શાહ ઉલટલ છે ભરવા મારે શાહ ઉલટલ.
લોન્ચર છે,
એ બોટિયો એ ઓલા
ડેમેજ છે, ફૂલનો ડેમેજ છે. બોલે દીધી તો રેડી છે. બોટિયા અમે જીપી અમે ને અમે બોટિયા હો ભાઈ.
એ કર્યું એવું કા નો કર્યું કે એવું હે કોટ જેવું નો કર્યું કે
બંધ થાય ભલે બોટ ગયો રમે છે ને.
હા બંદો
ઉભો રહે ક્યાં લાલ હવે ઉભો રહે, કવર મારે લગા રિવાય નીકળી એક અહીંથી.
જો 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 નોક છે. કેવી સ્કાર હાલે
જો કે પીસ કરી રિવાય કરવાની જરૂર નથી પણ હાલ છે.
જો રોડા હેડ જોયું
ઓલે એની પાર્ટી પાર્ટી કરે ક્યારું ફોલો મી એન કે ભાઈ ન્યા તો કે ના નહીં એવી એન કે છે ડેમેજ છે ચીકા
ક્લોક ટાવરમાં સ્પોટ જાય.
નોક હતો ખતમ ઘેરો.
તો હાલ ઓલા રિવાય કીધી. પણ એટલે આ છે ને આ બહુ જીવન જરૂરી જરૂરિયાતમાં આવે સમજે. તમે જે ભૂલ કરો ને તમે સામેવાળાની મજબૂરી નહીં સમજતા.
જો બોલો ગયો. હા હું બંદો ડેમેજ છે, ડેમેજ છે, ગ્લોલ તોડું છું.
તમે પીછી
ગાડી લઈને જાય.
જવા દે. હું એક હાથે આંકતો તો હું એવું લાગ્યું,
કોને
એક હાથે આંકતો તો એક હાથ આમ સાઈડમાં રહી ગયો.
કેવી ફાટી રહી હતી.
ઘાસ ના બંદા ઉતરે આમે.
હે તો તું અહીંયા કેમ જાશો? આ પાસે શેકા શેકા આ આ ધાબામાં ચડી ઝોન છે અહીંયા
હા હોય જ તો.
નથી યાર, આગળ જવું પડશે.
અરે હશે હશે
નથી લાલા તો જ કીધું હોય તો લૂંટ કરી દીધી, ગોળી પડી.
નથી હવે. ચીપ છે ચીપ
ચીપ ઉપર આગળ જઈને કહું પેલા બેક પેક ચેક કરવું પડશે. દોડીને આગળ ડોડો તો જે લૂંટે છે ધ્યાન રાખજે, ડોડો લૂંટે હો. જો આગળ બંધો ઉતરો, ખાડામાં ગીરી જવું છે રે રે ઘડીક રહી છે
બંદો ઉતરો. તો ડાઈ બાજુ છે, આવે ડાઈ બાજુ છે.
ન્યા જમા. એ બંધો આવી ગયો, કહું છું અહીંયા સિંગલ બંધો છે, અંદરથી આવે.
આવા દે. જોઈડી અહીંયા બંદો જોજે ગયો.
ભેંસ મને તો ગોળી જ મારી જ દીધી હોય શોધી ના તને ગોળી મારતું નહીં કોઈ.
આમથી બે ત્રણ બંદા, બે ત્રણ બંદા છે. આ મારી ક્લોક ટાવર છે ને મારે છે. અરે યાર નહોતી મારવાની ઘડીક વાર.
ખાડામાં છે એની મનો હાંડ.
ખાડામાં છે, ક્લોક ટાવરમાં છે.
આ ભાઈ
પાછળ બંદા જો ભાગી ગયો.
ભાગી નહીં ગયો ભાઈ બન એ પાછા બંધ આની માને.
પાછળ વાળો ડાઉન છે, પાછળ વાળો ગયો.
પાછળ બંદા કહું છું.
તું પણ મને કવરમાં થતો નહીં, તું કે ક્યાં મદદ કરું તને? વાંકી વળી ગઈ શોધી. એટલે અહીંયા બેઠો લાગે તારા બાપનું હરવણું કરે અહીંયા પડે પડે દિલમાં ધસકો લઈ ગયો ડોડા ખરેખર.
જોઈ. અરે યાર એક તો બાર વાટ જ જોઈને બેઠો.
ક્યાં ડોડા માર્યો તને?
ઓલી પાસે ક્લોક ટાવર સાઈડ
આ ડોડા તે માર્યો ક્યાં ગયો?
કિલ ડોડા ને દાવો.
જોર્યો વ્હાઈટ કપડા વાળો.
આમ ઊભો
હા બંદો છે.
હા તો કે ઘા કરસ. અરે યાર
ટ્રીટમેન્ટ મારો આગળ ઓલાને ક્લિયર તો કરો.
આ રિવાય થઈ જાવ ભાઈ બંધ ને ટોકન નથી આની પાસે.
થઈ જાય મારી દીધી ટ્રીટમેન્ટ એને.
એ રિવાય કદે થઈ જાય બુ યાર.
એટલા બંદો છે
મેડી તો મારવા જોઈએ યાર, ખબર છે પણ હવે શું કહીશું.
પાછળ બંધો હતો એક. અરે રિવાય થઈ જાવ.
300 ટોકનમાં કેમ રીવે કરું?
જો ઉતરો લગભગ આગળ તો ઉતરો.
આહ પેલો ભાઈબંધ મને મારવા આવો,
મારા મેળ લે, મારા મેળ લે.
મારે ત્યાં ભાઈબંધ રહેવું જ નથી કે તું ત્યાં ભલે મને મારવા આવતો.
અરે મશીનમાં રિવાય કદે થઈ જાવ.
300 ટોકન 1400 ટોકન થઈ ગઈ. ગાડી છે કે ગાડી?
જા જલ્દી થઈ જાવ. અરે દોડી બગી જાય, ઝોન આવે લે.
તારા બાપને મરી જાય હડી હડી તડફડિયા મરવા લાગે તારે મને.
હજી ઝોન ન થાય હો.
શાંતિ તારામાં સાયલેન્સર હતું કોઈને?
મારા મોટી.
નથી સાયલેન્સર.
ના ના સાયલેન્સર નથી.
સાયલેન્સર હોત ને તો હંતા તો હંતા તો હમણાં શોધીને બધાને હળી જાય.
જમણી બાજુ બંધા છે પુલ પાસે. આ જો ત્યાં બંધો છે.
ભલે નિરાત રાખને જે એમ હું હામો નહીં આવું.
ચલો વ્હાઈટ કપડા વાળો મને ગોતે અહીંયા. મને શું છે, મને શું છે ને કે
તો બતાણો. બે જાઓ બે જાઓ બે જાઓ.
આવી આવી
ડાઈ બાજુ ડાઈ બાજુ ડાઈ બાજુ આવ્યો.
અંદર ખાના ભૈયા તો
ભાગી જજો, આમ તો અલ્પ જ છે. બે છે, હેડ માર લે. હા, રિવે કરશે.
બીજો ઓલી વ્હાઈટ પટ્ટી પાછળ છે, જો બે
ઘડીક રે.
વાઈટ પછી વાઈટ બે આવ્યા, બે આવ્યા.
બે છે વ્હાઈટ પટ્ટી પાછળ, જો એક આગળ આવ્યો.
કે પૂરું
એની માને એકને તો આગળ ગયો રેડી એમ જાય એકને તો સુથી માર્યો. બુજા થઈ જતો ભાઈ બન, તે ભૂલ કરી.
તો વાહ હે.
તું બે લગભગ સ્કાર મારતો હતો,
અરે વાહ હે થી માર્યો મને.
પણ ડેમેજ તો બે બાજુથી પીડ્યું ને યાર, આગળથી ને ડેમેજ પીડ્યું હતું તને.
જાળીને વાહ હું બેઠો તો વાહ બંધો.
પણ ભૂલ આપણે બે ની નહીં ભાઈ, સમજાય? ભૂલ છે ને, ભૂલ આપણી એની છે.
ઓલો બંધો હતો ને એની
રેન્ડમ તો લાવ્યો ને એની છે ભાઈ. કે તને ખબર ભાણિયા બાપડા રમી ગયા તો આપણી કે.
25 કિલો હતા.
હા એ આ કોકે મારા ઉપર રિપોર્ટ કરી દીધો. હું છે તમારા બાપને કે કહીજો તમારથી જ્યાંથી ખીલા ખોડો ત્યાં ખોડી દેજો, તમારા બાપ નહીં દીધો રિપોર્ટ કરવી ને કહીજો હજી તો.
ઓલો ઘણો સારો હતો આપણી કરતા તો.
ઓલા ભાઈ બન ને એ સારું રમતો હતો, પણ અહીંયા છે ને અમુક છે ને એ પેલું કેમ ને ડોડા
10 કિલો હતો.
ધાવી લો.
દે તવા ભાણા તે જ્યાં જે વાણીનો પ્રયોગ કર્યો ને એ મને એક તો કોઈ ગમી નહીં, પણ હવે આવી છે.
દાંત કાઢી લે લાગે.
હું તમ તારે તને સપોર્ટ કરી, તું ખાલી છે ને આ બધા વ્યસન મૂકી દે યાર.
મારા બાપ નામ છે તો મેં વ્યસન કર્યું હોય તો મોઢે અડાડ્યું તો આ બધું મને છે ને, આ બધું મને હલકું કરવા આટું કરે, આ બધું મારી હલકી દેખાડો, કારણ કે મારું પેટ
કારણ કે તારી ગેંગ, કારણ કે બોલવા નથી દેતો, મારે શું કેવું
એને ગલકું કરવા કરે.
ગલકું કાલો ભાઈ બન વાંધો નહીં.
તું ખરી ગયેલા જેક કરમાં શિકારા લોડા ભાઈ.
એટલે શોધ મારી ના બોલવા તો દે. પીકી શોધ બોલ ડિસ્કનેક્ટ થઈ ગયો. પીકી મારીનો બોલવા જ નથી દેતો, પણ એ એવડ્યું ખાલી હાથે કરીને મામા જેવું કરે સોદર. આપણે કઈ કઈ કેવા કર્યું, હાસુ કેવા કર્યું તે બોલવા ન દે.
એમાં હું હાસુ છે વ્યસન નું કીધું, એમાં હું હાસુ છે?
મેં ક્યાં તારું નામ કીધું તે તું ખાસો એમ?
એમ નહીં, હું હાસુ છે વ્યસન
મારું કે છે
મેં એમ કીધું ખવાય નહીં એમ કીધું મેં.
નું કીધું એમ.
તને ક્યાં મેં દોષ દીધો છે? મેં કઈ લખાણ નહીં દીધું સ્ટેમ્પ ઉપર કે ડોડો પીસી કરતો નથી કે તમાકુ ખાય ને આમ ને તેમ. મેં ક્યાં કોઈને કીધું?
મારો આ છે તો ફાકા
આ તો હું તને વાત કરું છું, તું કરતો નહીં એમ.
ની કરવાની વાત ભાઈ મારે અમુક
હું પેલા પીસી છે ને અહીંયા ગેંડે કઈ અને પે તારા મોઢે ગુ વાળી પીસી યાદ છે ને તે દીનું મજબૂર કરી મને ભણા, સમજાય છે? હું જ્યાં લગી હારો ને ત્યાં લગી હારો.
ક્યાં
એ બીજાને ડાયલોગ મારવાનો ભાઈ, મને નહીં.
આખો એરિયો મૂકી ઉપર ગયો વીડિયો.
કોણ ડોડો તને ન ખબર એ દુનિયાથી અલગ હાલે. આપણે તારે હગાઈ થઈ એની થઈ ગઈ. એ ફાંકો નથી માર્યો કે હમણાં મને કહેતો તમે ફાંકા મારો, એ ફાંકા નથી મારતો.
એ હકીકત કેસ ભલા ભાઈ.
હા ભાઈ હકીકત છે તો પણ હું હકીકત કહું ને યાર, કહું તો તમારા મોઢામાં ગઈ જવતી હોય રેડી, અને તમે ઓલા પૈસાના સમજાય યાર.
ના ના, ઓલો થોડાક દી પેલા એમપી વાળો આવ્યો તો કયો રાજી થઈ ગયો તો.
હા ભાઈ સોજા બહુ આગળ આવી તમે.
એમને હા ભાઈ હા ભાઈ કરતો હતો.
એ મારી પાસે લાલ કોણ છે અહીંયા?
હું છે
ઠીક તું આવ્યો લૂંટો અહીંયા ટોકન ટચ કર્યા વગર તારા બાપને આવી એવું તારે નાગા મણી મરી ના.
મેં એમ કીધું કે બંધ આવીને મારી જાય ને.
ટોકન કેટલા તારી પાસે? એ ખાલ ખાલ ડ્રોપ ખાલ ડ્રોપ ખાલ લે હું ખાલો.
400 છે, 400 છે.
હા સી પેડ બાજુ છટક આગળના એરિયામાં ટોકન ટેસ્ટ કરી દે ફટાફટ. હું આ ઓલો લઈ લઉં ડ્રોપ.
ડ્રોપ વીણી તો લેવા દે. ભાઈ
ઓલો કે વન ટાઈમ માર હોહારો વન ટાઈમ મારી ઓલો સોજાને ખતમ લીધો. ઓલો રાઈટ નાખી નાખી થઈ ગયો છે. રીવા માર રીવા માર પણ રીવા ન કર્યો. હું સી પેડ બાજુ ઓલું નાખું મારો આ લે ને હેલ્પ મી ડા. તમારા હગા એવા રીવા કરો, તમારા હાળા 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 હાડું હાળા આવ્યા રીવા મારે બધા.
હું ઓળખતો હોય, હું ઓળખતો હોય ને
હે અમને તો ઓળખે ને
રિવાય વાટું તો બધા લાઈક આપે છે.
તો પછી હમણાં મરી જાય તો પછી રીવાય નહીં કરવામાં ઓળખતો નથી ના નહીં કરતો નથી એને.
વાંધો નહીં.
એ ભાઈ યાર તમે પર્સનલ બાબતે મસ્તી કરો યાર, એને સિરિયસ છે યાર એ બાબતે.
આ તો બહુ ખોટું બરાબર.
અમને સેટિંગ બાબતે સિરિયસ છે, તમે આવી મસ્તી કે મશ્કરી કરો યાર. જેકી ભાઈ એ કરી વાત કરે પીછી એને પહોંચતું હોય ભાઈ સામેવાળાને મોઢામાં ગઈ ધાવતી હોય એને પહોંચતું હોય.
શું યાર બરોબર એ
હે ભાઈ
ટોકન ટચ કરીને ઓલું શું કેવું આર્સનલ હાલ થઈ ગયા.
સમજ્યા? આપણને ન પહોંચાય તો એ આપણી ઓલી છે, એને પહોંચાય છે તો એની ઓલી છે ભાઈ. તો ભાઈ મને જ ન પહોંચાય ભાઈ સામેવાળા વ્યસન કરતા ભાઈ બંધોમાં તે ગ્રુપમાં તે કોઈ જો 50 દેના માવાની પિચકારી મારતી હોય તો મને ન ગમે ભાઈ બધું.
હા ટચ કરતો આર્સનલ લઈ લો રિવાય થઈ જાય.
સમજ્યા? તમારે બોલાવો હોય તો બોલાવવાનો, ન બોલાવો તો હાલ્યે મારે જાઓ. કે આપણને ભણીએ ભાઈ પહોંચ નથી ભાઈ. શું કહો તમને છે પહોંચ એવું વ્યસન વાળું? તો તમે અહીંયા શું કરો છો?
હું ક્યાં વ્યસન કરું છું?
નહીં આ તો હું તમને કહું છું, કરતા નહીં ભૂલથી નહીં તે સમજ્યા?
હા પણ હું કહું જ છું,
કરતા નથી બો.
મને લિમિટમાં લેવાનો શોખ નથી.
હે હું કહે છું બંધો છે કે ભાઈ બંધો
મને લિમિટમાં લેવાનો શોખ નથી.
ઉપર 200 મીટર આગો છો. કઈ સાઈડ છે?
જેની ઉલ ઉલ કરે છે.
અરે હા હાલો બરી જાય છે.
ગાડી લઈને હું કેમ કરે છો? હાલ ગાડી ઓલી બાજુ રોકજે, વિરુદ્ધ સાઈડ રોક, વિરુદ્ધ સાઈડ, હામીન સાઈડ રોક, આવે હામીન સાઈડ
મારજે
દેખાતો નહીં તું ભરે છે. આ બાજુ એ ઓલ પાયો ઓલ પાયો ગાડી લીધી હળગાય.
Capturing the Lotus.
ગાડી લઈ લીધી બોલ.
ક્યાં ગાડી છે?
આમ ગઈ. અરે ઊંધા વયો ગયો.
ટુ વ્હીલ્સ શોધ મારી ના તો તારા બાપને એટલે ખબર ન પડે ટુ વ્હીલ લઈ લે એટલે કોમન સેન્સ તો વાપરો યાર થોડીક.
મને શું છે
જ્ઞાન ભાઈ કોમન સેન્સ એની શોધીના રમવા થોડ્યા હવે. આગો રે અહીંયા હું છે લોન્ચ પેડ લઈને વધારે તીઝન કવર આવે આમાં યાર.
આમાં કોઈ સોથન
દોડાનામાં આગો કરી ઘડી
ઇન્જેક્શન
ઇન્જેક્શન કટ્ટો
I need equipment.
બધું લઈ જા.
કટન ગોળી લાખેલી ભલે.
ક્યાં કટન ગોળી નથી હો ભાઈ, વીહ જ છે.
આર્સેનલ છે તારી પાસે? આર્સેનલ ખરીદી લી વેલ. કોણ છે ની?
કોણ
એ પીસાય ખોલી લગભગ. કોણે હળગે ગાડી?
ગાડી કોણે ફોડી? બંધો છે
ક્યાં છે એ? ક્યાં છે? માથે ચડી ગયો.
માથે નથી, હેઠે ફાઇટ કરે છો.
આ દેખાય.
ઓલો બંદો માર્યો, એકને ગળી ગયો છે.
એકને આટી ગયો છું.
હા વાંધો, રિવાય થઈ જાય છે. બેન કર, બેન કર દે.
બીજો છે એના બાપનો ભડવો.
બંધો છે રોડે. હા ફોડી માર, ફોડી માર.
ના બોમને બોમને ટાઈમ બનાવીને તૈયારી છે. ગન લઈને, ગન લઈને તૈયારી છે. બરોબર છે. ફોડ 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 ફોડ.
હા
કહું એમ રમે એટલે ભાઈ બન પછી બંદો મરે જ તે. હા અચ્છા બંદા છે ભાઈ બનાવી ઉતરી ગયા ઉપર માથે. એની માણસ કેવું માર્યું મને ભડવાય.
લૂંટ કરવી છે. મને એમ થયું કે આપણો બંદો ગાડી ફોડે છે.
મને ડોડો ફોડતો એવું લઈ ગયો.
મને
જો બંદો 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 થોડી ટાવર માથે ચડ્યો, ટાવર માથે ચડ્યો છે બંદો પાછો.
ગન તો લેવા દે. 400 વાળું કર્યું છે કે 1200 વાળું નથી કર્યું.
જો ઉતરે ટાવર માથેથી. આપણે બંદો મારે છે કોઈ બીજું મારે?
ઓલે મારી લીધો લગભગ. હા
કવરની હારવાર ગાંડે સોંટ ગઈ ગયો છો દીદી.
ખબર પેલા.
મારી લીધો લે.
હા
ડોડે આર્સેનલ લીધી નહીં હતી? ટોકન તો આર્સેનલ લઈ લે ને. મારી બંટરી તો ઉપર પડી, મારે ઓલું લૂંટવા જવું પડશે પેલા. ભાઈ રીમી તો ગયો તો હું જીકી ભાઈ પાણન કટી ગયેલા કે બોલતો બંધ ગયો. એવા ગઢી રી નો હોય બોલ્યો મેળી વેન. હે આજે તને ગાંડે બોલે છે રેકડી કે હું છું આખો દી ભાઈ બન રીલું જોજો કરો રેડી.
આંખ ક્યાં આખો દી રીલ તમારી રીલ તમને મેં તમને ક્યારે મોકલી છે રીલ? જો
મોકલ નહીં પણ જોતો ને.
યાર બંદા છે દાયા આખો વે હું ગાડી લઈને.
ક્યાં ક્યાં છો તું? કોણે કીધું તને જવાનું તારા બાપને?
મેં કીધું કવર બવર લઈ લો ઝોનમાં જઈને.
તે કવર તો સોજાય તો અહીંયા મળી જાત કીધું તો ખરીદી દે તમે તને.
અરે લ્યો કર દે. હાલો
મારા હાલે ને અને માથે હું સડી ગયો ડોડા તું જેટલું હોય એટલું કરો ભાઈ.
600 વાળું કરજે. ઓલા મારવા જાવો છે.
આર્સેનલ જવાનું સોજા, આર્સેનલ લૂંટ કરવી હોય તો વારા ઘડીએ ટોકન નહીં થાય અહીંયા અને 300 ટોકન જ બીજા હવે.
હા તો
આખો દી રીલ જોવી છે એમ પછી ક્યાંય ગયું બળે. હવે એટલે આ કોણ પડારું
હાલે ભોગીને ભોગી ગયો.
વાર લાગે ના મશીનની ગાડી ગાડી એવી સીપીઆરમાં ગાડી એવી
ક્યાં ઈ ભલે ના યાર ખોલ ને તું.
વાર લાગે સોજા ઘડી રે. એ બંધો આવ્યો
લાલ આવ્યું, લાલ આવ્યું.
હામો છે, સિંગલ હશે.
કે બીજા બીજા આવી ગયા પાછળથી. એની માનો મને તો
ગયો.
બીજો આવ્યો ત્યાં છે, અહીંયા છે.
પાછળથી ને મારે ભડવો.
ગયો
ઓ હજી વાહે વાહે
હજી છે સ્કોડ છે આખી.
મેં પે ગ્લોલ ખૂટી ગઈ.
ગયો.
જો જો જો
બીજો કોઈ છે?
હજી ત્રણ ગયા, એક બાકી.
તે ખતમ તો લે તારા બાપને બધાઈને.
મેં કીધું મારી લો.
હું મારી લો ખતમ તો કરીને નહીં મારી હું ગણ લીધું હજી લૂંટે બોલ.
તો ગન તો લેવા દે. P9 તો છે.
બધા મરી ગયા છે.
બહુ તે કેટલા માર્યા?
મેં બે ને માર્યા.
બે ને મેં માર્યા.
ડોડો જીવે છે તો તું મરી ગયો તો ને હમણાં તને રિવાય કોણ કરે છે?
આવી
હે ડોડા આજે તે દીધા
થઈ જાઉં માથે
તો મને ચીકવાડી યાર બહુ
એવું પીસીમાં કંઈક કેટલી સુવિધા થાય તો આજે તે પીસી થોડું ખોટું લાગતું હોય તો કહી દેજો, તો તને તગડી મૂકું અહીંથી.
એ એવું સુવિધા કરવી પડે,
હું બોલતો તો ભાઈ નહીં થાવ.
એ સુવિધા કરવી પડે
નહીં ભાઈ, તમને ભાઈ ખોટું લાગે તે તમારો પ્રશ્ન છે. બંધો
ઉભો રહેજે.
એક ગોળીનો
ગયો કે હું?
જો જો ઓકે હેઠો કીને જો
હા, ઓલા મારી લીધો.
ડોડા ત્યાં માર્યા બંધાને. હા તો બીજો બંધો ક્યાંથી?
હજી પડે છે. થોડો મોકો છો.
બીજા બંધા ક્યાં છે નીસમરીના શોધીના એક એક કરીને આવે ક્યાંથી નગીના?
આ રીતિકા મારે, રીતિકા કોણ? રીતિકા કોણ છે?
આપણો બંધો છે? ના ના, આ તો આચિક છે. કોનો આચિક છે? ડોડાનો આચિક છે. ડોડા તારો આચિક આવ્યો છે, ખૂણામાં લઈ જાય ને કડે તારા દેવાનો એનો ન લેતો. કે તું મારું નામ ડુબડી. હેઠેથી કોઈ નીસ મહિનાનો રિવે નહીં કરતો ને.
દેખાતો નથી. ના, ચાલે ચાલે.
હાલો આગળ વહી આવો ધીમે ધીમે. કોઈ ખગડાવે છે? કેવું લાગ્યું મને? હજે ચાલુ છે ઘડીક રે બે આવી આવી ખોલ ને. એ કાળો ભમરિયાળો, એ કાળો ભમરિયાળો જઈલો લઈ આવો લઈ આવો કાળો જઈલો રે.
હવે બોલ છે.
હવે બોલશે ભણા ભણા હવે ટોનમાં આવી જાય.
હવે બોલ.
શાંતિ રાખજો લડાવ ભોસડીના.
તારા ભાણા નાખ્યું બળે છે.
એટલે જ હું આવ્યો હમણાં ગેડ મળે છે ઓદીના તારી
શોધ મારી કી કાળી ભાઈ. આ શબ્દ જો અમે સભ્ય શું બોલાય શબ્દ
ગાયલો જ બોલશો તું.
ખરાબ શબ્દનો પ્રયોગ કરવો નિષેધ છે મારી સિવાય.
શાંતિ રાખો ભાઈ.
શાંતિ તો હું રાખી, તો તમારા ભાણિયાભાઈને આ તકલીફ પડી ગઈ છે, એની આંખમાં બળતરા થાય છે.
બંદા બંદા,
માણસોને ગાણમાં બળતરા થતી હોય, તમારા ભાણિયાભાઈને આંખમાં બળતરા થાય.
એ ઓલી મૂઠની પિચકારી લઈ ગઈ.
ટીક ને
આ બંદા છે ડાઈ બાજુ મોકો. ઓલો બંદો મારે છે. માર લીધો એને, માર લીધો ઓલે.
ગ્લોલ ફોડ ને કેવું લાગે? પેલી ગ્લોલ પડી એને
ના,
એની માને
એ આ હું મરી ગયો
શું ખબર.
લેન્ડમાઇનમાં મરી ગયો.
એટલે પાછા બંધાવી ગયા.
હવે આ તો કવરમાં છું, લેન્ડમાઇનમાં મર્યો.
સોદીની ગેંડ ફાટી ગઈ. ભાઈ બન ઓલા ઢાલ માથે બંધો છો સાઈન હવે
હા, બહુ બે ત્રણ છે.
વધારે હોય ને વધારે છે
આ હેઠે આવે છે.
તે ઘેરો.
આ તો બુયા લાવવાની છે નહીં કે
હું માથે એડવાન્ટેજ લેવા જાઉં છું.
કોઈ બુયા નહીં થાય.
આ જો આવ્યો
ઉભો રહે નાન્યન, નાન્યન ઉભો રહે તારા બાપને.
ઘરમાં. એ મોકો નથી દેખાતો.
ડોડા ગોળીનો છે, બાણું ની અડી છે.
એક ગોળી કહેવાય તેની મશીન હાંડ
એ ડોડા બાણું ની અડી યાર.
મારો જો ને ભાગી ગયો.
એ શેકી શેકી
અરે મારી ક્યાં એક ગોળી છે?
ખોટી નો દે આલા ના તો
તમારા બાપને લંટ ગોળી નહીં થતી તમારી સોદી ના હો.
આમ માથે વીયો ગયો.
એક જ ગોળી નો હી. હવે નોકચો છે, હજે બંદા છે, એ ડેમેજ છે, બીજો બંદો ડેમેજ છે.
ઓલો ભણવો માથે વયો ગયો.
હું આ બંદર મારવા આવ્યો ભાઈ.
તો તારા બાપને અહીંથી તને કયો બંધો દેખાય? અહીંયા રશ કરવાનો હતો અહીંયા બે જણા વચ્ચે.
ને ઉપર વ્યો રશ કરવા.
જા ઓલે નારે ડોડાની કવર આપું, જા અહીંથી.
યોની ગેડકી
હાલે હાલ એ ટાઈમ ઓ ના ના
ત્યાં એલ શેપમાં છે.
ના ગાડી એવી એ નોક છે, ગાડી વાળો નોક છે, ગાડી હળગી ગઈ, જલ્દી ચડો. બ્લુ નાખજો અહીંયા, ખુલ્લામાં ન જતા.
ગેડકી
ઉભો રહી છે
લાલ
યોની
ભલા, લે ઉભો રે, ઉભો રહ્યો. ઘરની અંદર છે, પૂરા ઘરની અંદર
ઘરમાં છે, ઘરમાં છે.
બોહેમિયા
એ લે બોમ
ઓ યા
બહાર એવો નોક છે, ખતમ થઈ ગયો.
ક્યાં?
એક જ બાકી, એક જ બાકી, બે જણા થઈ ગયો. ખૂણામાં બેઠો
જો
એક ગોળી.
જો ને ભાઈબંધ.
હા
હા જો જો જો
સાઈડમાંથી મારે કહો.
એ યાર ઝાઝા બંદા જીવે છે, હારે થઈ જાઓ બધા. એલ શેપે વઈ જાઓ, એલ શેપે વઈ જાઓ, હું રિવાય કરીને આવું છું.
લેવા આવો,
કડી કરે ને કાળિયા, તું હું ગઈને આવતું તું
લેવા આવો, લે આવો. આ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થાય છે ભાઈ.
વાળ કાળી એન્ટ્રી થાય.
સોરી,
આ તું અહીંયા નો આવ્યો તો સારું હતું, વધારે પડતું.
ગાડી એવી રિવાય કરવા,
ગાડી આવે.
રિવે કરવા દે,
પૂરું છે ભાઈ બંધ હમણાં જોઈ સાઈડમાં જ કરે.
યાર ટાઈમ બોમ જ છે યાર એટલા. વાહ
એ રિવે કરીને ભાગી જો, રેવા દેજો.
અરે યાર બંદા આવી ગયા છે. ગ્લોલ માર, ગ્લોલ માર ઘરમાં.
રાઈડું નાખમાં તોય મેં દી.
રિવાય કરાઈ ઘરમાં.
પૂરું છે ભાઈ બંધ. બુઈ અટકી જવાની છે.
હું ભાગું અહીંથી ભાઈ, તો એ આવજે તારી રીતે.
કાળી શક્તિ
ડોડા તું જીવે છો?
હા હું એલ શેપમાં બેઠો.
એલ છે કયા એલ છે ભાઈ? ઓલા એલ છે ભાઈ પાસે પહોંચી જાય ને ભાઈ એવી તોય તે તું નીરે આવીએ જલ્દી નહીં તમ તારે હોલ્ડ કરીને નીરે હું એલ છે આવું છું.
એ માથે જ મારે છે યાર. રિપેર કીટ ઘા કરતો હતો.
તો અહીંયા વીએ ઉપર વીએ આપી દઉં.
અરે શું રિપેર કીટ ઘા કે
લોડો કાકે
લે કા હું કામ બોલે નહીં તારો લાગતો તને શું લાગે? તું અહીંથી એટેન્શન લઈ જા.
તો એવું કહી દો ભાઈ.
ડોડા લાલ આવે તારી પાસે
મારી ઉપર રશ આવ્યો.
હોય જા, પાછા ભાઈ અહીંથી કવર આપી દઉં, હું ટેન્શન લઈ તું
ઢાળની માથે જો માથે બંધો મારજે. એક જ ગોળી છે.
ઉપર લોન્ચર નાખું છું,
જો
એક નંબર.
બરોબર છે.
ક્લિયર કરી દે.
ક્લિયર અહીંથી નહીં થાય. જો અરે હેઠે જો
જરૂર રશ કરે તાર પાસે. મોકો જો પાછી મારી
સોજલનો કિલ લઈ ગયો ઓલો. ડોડા ભાગ ભાગ ઉતાર.
યાર ઉપરથી ઢાળેથી માર્યો મને,
જેકી ભાઈ અહીંયા ઉતરે હો ઢગલો બંદા, નિરાંત રાખજો.
બ્રિજના ઢાળે માર્યો.
આઈન રહે છે.
અહીંયા નથી રહેવાનું છે પણ નિરાંતે
બે છે બંને માથે.
નો ટાઈમ મૂકી દઉં.
જો અહીંયા રશ કરે ગયો.
ખતમ લેજે થાય તો.
ના
યાર રિવાય કરે.
ક્યાં
ગ્લોલ પર એ વાત માર્યો. ગ્લોલ માર.
આ ગલવી દે હો મને તે સોદલનો ખુલ્લામાં જ કિલ લેવા કરતો હોય, ખુલ્લામાં જ કયો કિલ લેવાના? પછી સોદલનો કે રમતા નથી આવડતું, બોલ બોલ કરે છે વગેરે વગેરે.
હવે શાંતિ રાખ. ગ્લોલ તોડ, મરી જાઓ. ગ્લોલ તોડ. જો
તારા બાપને છે સોનને વાર છે ઘડીક નિરાંત રાખ.
હજી વાર છે.
મારો ટાઈમ પડ્યા રહે છે નિરાતે.
લા લેવો.
થોડોક ડેમેજ છે,
એકે ગોળી નહીં થતી કરતા નહીં અત્યારે હતી.
બંદા ઉતરો વાહે.
હવે પતી ગયું. ઇન્જેક્શન તો મારવા ગયો.
આપણે ઝોનમાં વયું જવાનું.
અરે સોદેનો મને રિવાજ થવા દીધો, બરોબર કિલ લીધો મને ને મગજ વાપરી.
તમારી કટ્ટન ગોળી પેલી એકે નહોતો ગઈ.
મેં કીધું હટી છે સોદી, પણ લગ્ગો હક લેવો પડે ને યાર, એટલી ભાન ન પડે. છેલ્લા જોને શાંતિભાઈનો રાખીને આપણે બે
ઉપર વાળો એને ડાઉન કર્યો ને ક્લિયર હોતી જશે ને રિલોડ નો.
પણ એને નકર પણ સેજમથી 10 ગોળી મેલી રીલોડ કરે, 10 ગોળી મેલી રીલોડ કરે, ક્યાં ઓલું થાય?
બ્લુ વોલ ફોડી આખી પછી રીલોડ કર્યું.
પેલા રિલોડ કર્યું તેને ડાઉન કર્યો, હેડ માર્યો ને ઉભા રહ્યો. બે બે હેડ માર્યા ને પછી તે તરત રિલોડ કર્યું હતું પાછું.
પછી કે ગાલી દેતા હે. ગેમ લગા જાણ જેવું રહ્યું છે. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બન્યા રહો ચેનલની અંદર.